સત્યમ પરમ ધીમહિ. ઘણી વખત આપણું કંઈક બોલતા હોય સત્ય, તો સામેવાળાને કંઈક ખોટું લાગી શકે છે. એવું નથી કે દરેક જગ્યાએ આપણે સાચા હોઈએ છીએ. ઘણી વખત મનમાં આપણે એવો ભાવ કરતા હોય કે અરે ભાઈ હું જ સાચો હો, અને આપણા મનનું જ થવું જોઈએ, અને મનનું ન થાય તો આપણને દુઃખ લાગે છે. અને દરેક જગ્યાએ આપણા મનનું આપણે ચલાવીએ છીએ. ઘણી વખત ભગવાનના મંદિરમાં પણ આપણે મનનું ચલાવીએ, પણ આપણે ખોટા હોઈ શકીએ. ઈશ્વરી જે તત્વ છે સત્યમ પરમ ધીમહિ, એ તત્વની આપણે દરેકનો રસ્તો અલગ અલગ હોઈ શકે. કોઈ મર્યાદા માર્ગમાંથી હોય છે, કોઈ પુષ્ટિ માર્ગની હોય છે, ઘણા બધા અલગ અલગ પથ છે, રસ્તા અલગ છે, પણ મંજિલ એક છે. યાદ રાખજો, જે સત્ય છે. કોઈ એને સાકેત ધામ કહે છે, કોઈ એને વૈકુંઠ કહે છે. અલગ અલગ. સૂતજી કહે છે કે જો સોવત હે વો ખોવત હે, જો જાગત હે વો પાવત હે. જાગે છે કોણ? સવારે ઉઠી નીંદરમાંથી આપણે ઉઠીએ તો પહેલો અહેસાસ ભગવાને આપણને કરાયો કે યસ હું છું હેજી. એમ આંખ ખુલે એટલે તરત આપણને દેખાય કે યસ હું છું. પછી બીજો વિચાર આવે કે ક્યાં છું? તો કે આપણા રૂમની અંદર છું, ઘરની અંદર છું. પણ એક વખત પ્રિયજનો કાચ સામે ઊભા રહીને ખાલી એક પ્રશ્ન નાનો એવો પૂછજો, શું આ બધી વસ્તુને હું લાયક છું? જેમ કથામાં આપણે વાત થઈ એમ કે ઓલવેઝ કમ્પ્લેન કમ્પ્લેન કરીએ છીએ, પણ ઈશ્વરે ઘણું બધું દીધું છે. આપણી લાયકાત કરતા પણ ઈશ્વરે વધારે દીધું છે. અને કેટલું આપે છે, અને કોઈ જગ્યાએ એને સાઇન કરી નથી પાછી. સારામાં સારું આપણે ફ્રૂટ ખાઈએ છીએ તો એ ફ્રૂટની અંદર સાઇન છે? ફૂલની અંદર, ફૂલની ખુશ્બુની અંદર, દરેક જગ્યાએ જો મનુષ્યની અંદર આપણે અલગ અલગ પાર્ટ કર્યા છે, પણ શરીરમાં કોઈ સાઇન નથી. પણ અત્તરને નીચોવેલી એ ફૂલોની દશાને કોણ પૂછે છે? આ તો મારાને તમારા સંજોગ ઝુકાવે છે, નહીં તો કોણ ભગવાનને પૂછે છે? આ તો આપણે છે કે ભગવાનની ભક્તિ આપણને મળી છે, નહીં તો આ મતલબની દુનિયા છે ભાઈ, બધા મતલબથી બધા મળતા હોય છે. પણ એક જ સત્યમ પરમ ધીમહિ. આપણે મોટા મોટા બેનરો માનીએ છીએ કે આટલા આટલા કુવા બંધાવ્યા, આટલી આટલી ધર્મશાળાઓ બંધાવી, ઘણું બધું નિર્માણ કરીએ, પણ ભગવાને કોઈ દી એના ગુણ ગાયા નથી ભાઈ કે આ મેં કર્યું છે, આ બધું હું ચલાવું છું. કરતા વિકરતા ગહનો ગુહ. તો સત્ય એ સત્યને નમસ્કાર કરે છે. અને આ રસ્તો ભગવાન શ્રીમદ ભાગવતજીનો એ આપણને પરમ તત્વ જે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય સુધી લઈ જાય છે.
કેવલ આ ગ્રંથ નથી, આ તમારી ગ્રંથિઓને ખોલે છે, યાદ રાખજો. તમારી જીવનની જે ગ્રંથિઓ હોય છે, જે બધી ઘણી વખત માતા પિતાને કંઈક ઇંગ્લિશ ન આવડતું હોય તો છોકરાઓ સમજાવે કે મમ્મી આને આમ ન કહેવાય, આમ કહેવાય, હે પપ્પા આનું આમ હોય, તમને પપ્પા ખબર જ નથી પડતી. એ જે કાલી ગેલી ભાષામાં જે દીકરી બોલતી હોય, જે દીકરા બોલતા હોય, અને કીધું છે ને બાળકને તો ભગવાનનું સ્વરૂપ કીધું છે. અને દરેકના જીવનમાં કોઈના કોઈ જીવનની અંદર કોઈ પ્રશ્ન હોય છે, ભગવાનથી લઈને દરેક જીવને એવા પ્રશ્ન આવે કે હું કોણ છું, ભગવાન કોણ છે, એવા પ્રશ્ન કે ને છોકરાઓ પૂછે કે કેમ આપણે આ કરીએ છીએ, કેમ શું કામ આપણે આ કરીએ છીએ, એ બધાનો જવાબ છે એ શ્રીમદ ભાગવત કથા.